jamnagar માં અષાઢી બીજ નિમિત્તે વરુણદેવને રીઝવવા અને માનવતા માટે અનોખો ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. The Seeds and Grain Merchant Association દ્વારા ગાયો માટે વિશાળ માત્રામાં લાડુ બનાવવામાં આવ્યા છે. 820 કિલો લોટ, 500 કિલો ગોળ અને 150 કિલો તેલથી 8000થી વધુ લાડુ તૈયાર કરાયા છે. સાથે જ ગ્રીન માર્કેટમાં કામ કરતા મજૂરો માટે 2500 બુંદીના લાડુ તૈયાર કરી વિતરણ કરવામાં આવ્યા.
મારું નામ લેરીભાઈ રાયકટા છે. હું સીડ્સ એન્ડ ગ્રેઇન એસોસિએશન ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. અમારી સંસ્થા પરથી વર્ષોની પ્રણાલિકા મુજબ દર વખતે અષાઢી બીજ પછી ગાયો માટે ભંડારો કરવામાં આવે છે. આ વખતે પણ અમારી સંસ્થા તરફથી ભંડારાનું આયોજન કરવામાં આવે છે. એમાં jamnagar શહેરની લગભગ 14થી 15 ગૌશાળાઓમાં અને લાડુનું વિતરણ કરવામાં આવે છે. તેમજ અમારા મજદૂરભાઈઓ માટે બુંદીના લાડવા બનાવી એને પણ વિતરણ કરવામાં આવે છે. આ વિતરણ કરવામાં અમારા સંસ્થાના હોદ્દેદારો તથા દલાલભાઈઓ અને મજૂરભાઈઓનો સાથ સહકાર મળી રહે છે અને આ સંસ્થા તરફથી દર વખતે વરુણદેવને રીઝવવા માટે આયોજન કરવામાં આવે છે અને એનાથી વરુણદેવ રીઝે છે એવી અમારી માન્યતા છે.